ન્યાયની ભીખ માગવી પડે તો મૂર્ખામણી આપણી છે, બીજા કોઈની નહીં.
સમાજના હું તો સંતોના એવા આશીર્વાદ અમે આપીએ કે ભવિષ્યમાં કોળી સમાજનો સીએમ પેદા થાય.
બગદાણા વિવાદ હવે મામલો માત્ર પોલીસ તપાસ સુધી સીમિત રહ્યો નથી, પરંતુ સામાજિક અસંતોષ અને રાજકીય તણાવ તરફ આગળ વધી રહ્યો છે. સુરતના કોળી સમાજના આગેવાનોએ આજે ફરી એકવાર પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠાવી ખુલ્લેઆમ તેને નાટકબાજી ગણાવી છે. વિશ્વ કોળી સમાજના આગેવાનો આજે પીડિત નવનીતભાઈને મળવા બગદાણા પહોંચ્યા, પરંતુ મુલાકાત પહેલા આપેલા તેમના ભાષણો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર માહોલ વધુ ગરમાયો છે. ભાષણોમાં શિક્ષણનું મહત્વ, ખોટી સેવા બંધ કરવાની અપીલ અને હિન્દુઓના નામે છેતરપિંડી થતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. એસઆઈટીની રચના થયા છતાં યોગ્ય પ્રગતિ ન દેખાડી કોળી સમાજ ફરી રોષે ભરાયો છે અને સરકારને ચીમકી પણ આપી છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં હાલ કોળી સમાજ રોષે ભરાયેલો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પોલીસ અને ભાજપ સામે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. બગદાણા મામલે પીડિત નવનીતભાઈને મળવા રાજકીય નેતાઓ આવ્યા, મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ કોળી સમાજને હજુ સુધી ન્યાય મળ્યો હોય તેવો વિશ્વાસ બેઠો નથી. આ પરિસ્થિતિમાં સુરતથી વિશ્વ કોળી સમાજ સંગઠનના આગેવાનો આજે બગદાણા પહોંચ્યા અને નવનીતભાઈની મુલાકાત લીધી. મુલાકાત પહેલા યુવા આગેવાન ચિરાગ ઝાલાએ જાહેર ભાષણમાં પોલીસની ભૂમિકા પર સવાલ ઉઠાવતા કહ્યું કે જો સમાજ આંદોલન કરે તો સરકાર ખોટા કેસમાં ફસાવી શકે છે, તેથી ખોટી સેવા બંધ કરો અને શિક્ષણ પર ધ્યાન આપો. તેમણે સ્પષ્ટ કહ્યું કે જ્યારે અધિકારીઓ આપણા સમાજમાંથી હશે ત્યારે જ ન્યાય મળી શકશે. તેમના આ શબ્દોએ સમાજમાં વધુ ઉકળાટ પેદા કર્યો છે.
હું ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં બે હજાર સિત્તાવીસમાં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.
બગદાણા મુદ્દે હવે કોળી સમાજના સંતો પણ મેદાને ઉતરી આવ્યા છે. સંતોએ સરકાર અને પોલીસ પર સીધા આક્ષેપો લગાવતા કહ્યું છે કે જો હિન્દુના નામે વોટ માંગવામાં આવે છે તો ન્યાય આપવામાં કેમ ભેદભાવ થાય છે? હિન્દુ સંગઠનો અને સંતોની ભૂમિકા પર પણ પ્રશ્નો ઉઠાવ્યા છે. તેમના નિવેદનોમાં સ્પષ્ટ રોષ અને અસંતોષ જોવા મળે છે, જેનાથી મામલો વધુ ગંભીર વળાંક લઈ રહ્યો છે. સાંભળો તેમણે શું કહ્યું.
જુઓ, પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
બગદાણાના વિવાદમાં હવે એક નવો વળાંક આવી રહ્યો છે. કોળી સમાજ હવે સરકાર સામે સીધી લડત લડવાની તૈયારી હોવાનું કહી રહ્યો છે અને રવિવાર સુધીનો સમય આપીને ચીમકી ઉચ્ચારે છે. સવાલ એ છે કે પોલીસ એસઆઈટી દ્વારા તપાસ આગળ વધારીને જયરાજ આહિર પર લગાવવામાં આવેલા આક્ષેપોની સચોટ તપાસ કરી શકશે કે નહીં? જો કોળી સમાજ સરકારથી વિમુખ થાય છે તો તેની રાજકીય અસર પણ ગંભીર બની શકે છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર અને પોલીસ આ અસંતોષ કેવી રીતે સંભાળે છે. તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.